આજે આપણે ચોખાના લોટની ચકલી બનાવશું. તેના માટે મેં ગેસ પર તપેલું રાખ્યું છે. તેને આપણે 1.5 ગ્લાસ પાણી નાખીશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, જે આપણે પાણી ઉકળવા દેવાનું છે. હવે આપણે એમાં થોડી હળદી પાવડર નાખી દઈશું, અડધી ચમચી જેટલું. અને હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું, કાળી મરી પાવડર નાખીશું. એને ઉકળવા દઈશું. હવે આપણે એક થાળી ચોખાનો લોટ લીધેલો છે. આપણે એને સરસ રીતે હલાવી એકદમ આપણે એનો ખીચું સરસ બનાવી લઈશું. એકદમ આપણું ખીચું સરસ બની ગયું છે. હવે આપણે થોડી વાર ઠરવા દઈશું, જેથી આપણે એનો લોટ સરસ રીતે બાંધી શકીએ. આપણું ખીચું સરસ ઠરી ગયું છે કે આપણે કાથરટમાં કાઢી લઈશું અને સરસ એને મસળી લોટ બાંધી લઈશું. સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મસળાઈ ગયો છે. અને હવે આપણે લોટ બધો સરસ ભેગો પણ થઈ ગયો છે. આ રીતના આપણે એને લોટ બાંધી આપણે એક ચકરીનું મશીન લેવાનું છે, જે આપણે ગાંઠિયા બનાવી છે. એ મશીનમાં આપણે ચકરી આવે છે એવી. હવે આપણે એને બંધ કરી દઈશું મશીનને અને આપણે ચકરી સરસ રીતે પાડી લઈશું. આની પર આપણે ચકરી પાડીશું. આ રીતના આપણે ચકરી પાડવાની છે અને આપણે હવે ચકરીનો શેપ આપી દઈશું એમને. આ રીતના આપણે બધી ચકરી સરસ પાડી લેવાની છે. આ બધી ચકરી સરસ પડી ગઈ છે. હવે આપણે સાઈડમાં તેલ પણ ગરમ થવા મૂકી દીધેલું છે. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે ચકરીને તળવા મૂકી દઈશું. આપણી ચકરી સરસ તળાવા આવી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ બની ગઈ છે. આપણી ચકરી તળાઈ ગઈ છે. એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના બધી ચકરી સરસ તળી લેશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપની ચકલી.